નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે પંચમહાલના ગોધરા ખાતે યોજાયેલી નીટની પરીક્ષામાં મોટું કૌભાંડ ઝડપાયું હતું. વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું જે બહાર આવ્યું હતું, ત્યારે જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતી બાદ જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની તપાસની ટીમો દ્વારા તપાસ કરતા રોકડ મળી આવી હતી અને પરીક્ષાના જે સેન્ટર હતું ત્યાં સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા સાત લાખ રોકડા મળી આવ્યા હતા. વધુ તપાસ કરતા સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલમાં વોટ્સએપ ચેટમાંથી કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવ્યા હોવાની માહિતી બહાર આવી હતી. એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા લેવાનું નક્કી થયું હતું. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ અને વડોદરાના રોય ઓવરસીઝ કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા સામે વિશ્વાસઘાત, છેતરપિંડી, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ અનુસાર ફરિયાદ પણ નોંધાવી હતી. સવાલ અત્યારે થતો હોય છે કે આપણે Gujarat માં શિક્ષણને લઈને ઘણી બધી વાત કરતા હોઈએ છીએ. આપણા Gujarat નું શિક્ષણ સારું, આરોગ્ય સારું, પ્રાથમિક જરૂરિયાતને અનુસાર હું તો કહું છું બધું સારું, તો આ ભ્રષ્ટાચારની જરૂર કેમ પડી? આ કૌભાંડ કેમ સામે આવ્યું? આ પહેલાં પણ આપણે જે શું કહેવાય કે જે એલઆરડીની પરીક્ષા હોય કે પછી અન્ય એવી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય તેમાં પેપર ફૂટતા હતા. હવે તો આ નીટનું બહાર આવ્યું કે નીટની પરીક્ષા પાસ કરવા માટે તમને દસ લાખ રૂપિયા આપો, અમે તમને પાસ કરાવી આપીશું. આ શું છે? આ શિક્ષણમાં આ પ્રકારનું કૌભાંડ અને ક્યાં સુધી ચાલતું આવશે તે પણ એક સવાલ થતો હોય ને, કે જ્યારે આપણે એમ કહેતા હોઈએ કે ના, આપણા Gujarat માં દરેક વસ્તુ સારી છે, દરેક વસ્તુ સારી છે, પણ આ બધા કૌભાંડ સામે આવતા હોય તો હવે સવાલ એ જ અત્યારે હાલ તો આવીને ઊભો રહેતો હોય છે કે હવે કરવાનું શું? તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યુવરાજસિંહ પરમાર, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે શૈશવભાઈ વોરા કે જેઓ બ્લોગર છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
યુવરાજસિંહ, શરૂઆત તમારાથી કરવી છે.
જી.
યુવરાજસિંહ, આપ એક યુવા પ્રવક્તા છો, કોંગ્રેસ પાર્ટીને જોડે આટલા વર્ષોથી તમે જોડાયેલા છો અને આપણે આ પહેલાં પણ મેં, તમે, શૈશવભાઈએ આપણે પેલું ખબર સ્પર્ધાત્મક પરીક્ષા એલઆરડી ભરતી કૌભાંડ પર બહુ બધી ચર્ચા કરી. એમ કહેવાય આપણે સરકારનું મગજ ખાઈ ગયા આપણે. અને ત્યારબાદ ચલો નિર્ણય અમુક અમુક લીધા, લાસ્ટ પછી જે એક્ઝામ યોજાય એમાં છે ને પેલું પેપર લીકની ઘટના બધામાં એ રોકી દીધું, બધું જ કર્યું આપણે, બધી જ રીતે આપણે જે થતું હતું એ પ્રમાણેના સવાલ જવાબ બધું જ કર્યું. પણ હવે યુવરાજસિંહ, આ તો નીટનું સામે આવ્યું. નીટમાં એને એ પણ એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા.
We can't believe it કે આ પ્રકારની પરિસ્થિતિ પણ અત્યારે તો જે સામે આવતી હોય. યુવરાજસિંહ, આપ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છો, આપ એક યુવા પ્રવક્તા છો, વિદ્યાર્થીઓ સાથે પણ આપ સંકળાયેલા છો, શું કહેશો આખી આ ઘટનાને લઈને?
એટલી બધી દુઃખદ અને એટલી બધી પીડાદાયક ઘટના જ્યારે આજે સાંભળવા મળી કે નીટ જેવી પરીક્ષા, તમે વિચારો જ્યારે નીટ પરીક્ષા આપણે લેવાનું નક્કી કરેલું ત્યારે આપણા ઓબ્જેક્ટિવ શું હતા? આપણા મેઇન ઓબ્જેક્ટિવ હતા કે આપણે સૌથી બેસ્ટ ટેલેન્ટને સૌથી બેસ્ટ ચાન્સ આપવા માંગીએ છીએ. સૌથી બેસ્ટ ટેલેન્ટને સૌથી બેસ્ટ ચાન્સ મળે અને એક સારા તબીબો આ દેશને મળે એવી આપણી આશયથી ઓબ્જેક્ટિવ, એક બધા ઓબ્જેક્ટિવમાંથી અમુક ઓબ્જેક્ટિવ એવા હતા કે જે સારા વિદ્યાર્થીઓ અને જે, કારણ કે બારમા ધોરણની અંદર પરીક્ષાઓની અંદરથી પ્રોપર સાચા વિદ્યાર્થીઓને મોકો નથી મળતો એવા બહાના હેઠળ પણ નીટ જેવી પરીક્ષા. હવે તમે વિચારો આજની પરિસ્થિતિની અંદર કોઈ સામાન્ય માણસ જે છે એના છોકરાને બહુ આટલો ખર્ચો કરીને ભણાવે, પછી લાખ, સવા લાખ, દોઢ લાખ રૂપિયા જેવી ફી ખર્ચો કરીને નીટ જેવી પરીક્ષાઓની તૈયારી કરાવડાવે અને પછી એ તે પાસ થઈ ગયા પછી હવે એમાં ત્યારે દસ દસ લાખ રૂપિયામાં જ્યારે આવા લોકો કે જે આખી પરીક્ષાને વહેંચી ખાય અને બાળકોના ભવિષ્યને વહેંચી ખાય, સપોઝ આ છોકરાઓ આ તો દર વખતે કેવું હોય કે જ્યારે કોઈ ચોરી પકડાય ને ત્યારે સાથે સાથે સામાન્ય માણસના હૃદયની અંદર એવો પણ એક ડર બીજો જાગે કે આ તો પકડાયો, નહીં પકડાયા એવા કેટલા નીકળી ગયા હશે આજ દી સુધીમાં, શું આ કોઈ મોડસ ઓપરેન્ડી છે, શું આની પહેલા પણ આવું થયેલું હશે? અને જો તમે કલ્પના કરો કે દાખલા તરીકે આવી રીતે ચોરી કરી અને કોઈ વિદ્યાર્થીઓ આગળ નીકળી ગયા હશે અને પછી ડોક્ટરો બની ગયા હશે તો એ કેટલા લોકોને, સમાજને શું નુકસાન કરશે? હું સલ્યુટ કરીશ એ એ આખા કૌભાંડને બહાર લાવનાર અધિકારીઓ, કલેક્ટર સાહેબને, ડીઓ સાહેબને, એમને જે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને જે આ એક સનસનીખેજ ઓપરેશન જે ખુલ્લું પાડી દીધું એ એ બિલકુલ સલ્યુટને પાત્ર છે. પણ પ્રશ્ન એ ઉભો થાય છે કે આટલી મોટી ઘટનાઓ અનેક વાર બની ગઈ, અનેક વાર છેલ્લા મારા ખ્યાલથી છેલ્લા દસ વર્ષથી આપણે લોકો આ એક એવા પ્રશ્ન લઈને લઈ અને એટલા બધા ચર્ચાઓ કરી છે, એટલા બધા ડર વ્યક્ત કર્યા છે, એટલા બધા વિદ્યાર્થીઓને નીટની પરીક્ષા, નીટ જેવી કોમ્પિટિટિવ એક્ઝામ્સની પરીક્ષાની તૈયારીઓમાં ખપી ગયા છે. હું માનું છું ત્યાં સુધી મેં એનસીએબી નો રેકોર્ડ તમે જો તો બત્રીસ ટકા જેટલો રેટ છે બે હજાર સત્તર સુધીમાં. એમ સમજો કે રોજ છત્રીસ વિદ્યાર્થીઓ સુસાઇડ કરી લે છે. કોટાનો તમે સુસાઇડ રેટ જો, આટલી દિલ અને પોતાના હૃદયના ટુકડાને મા બાપ બજારમાં જયારે આમ આમ ખપાવી નાખવા માટે મોકલી દેતા હોય અને પછી ખબર પડે કે કોઈ નરાધમો દસ દસ લાખ રૂપિયા જેવી રકમ લઈ અને આવી રીતે કોઈ છોકરાઓને ચોરીઓ કરાવીને જો પાસ કરાવી દેતા હોય તો આ એક પાટાબાંધી પોતાનો પરસેવો અને લોહી એક કરી અને વિદ્યાર્થીઓને પોતાના બાળકોને, અમારી આસપાસ ઘરના પણ હું અહીંયા જોઉં છું ઘણા બધા વિદ્યાર્થીઓના મા બાપ એટલી મહેનત કરીને છોકરાઓને ડોક્ટર એક તબીબ બનાવવા માટે થઈને પરીક્ષાની તૈયારી કરાવડાવતા હોય અને ત્યારે ખબર પડે કે કોઈ માણસ આવી રીતે ચોરી કરી અને પછી એને થશે શું? આ આટલા એટલા માટે કોઈ શું શા માટે કોઈ આ લોકો નથી ડરી રહ્યા આવું કરતા? કારણ કે આજ દિવસ સુધીમાં પેપર જેટલા લીક થયા, જેટલા પેપર ફૂટ્યા, એના લોકોને શું સજા થઈ? આપણે નિષ્ફળ ગયા છીએ. આપણે સ્વીકાર કરવો પડશે કે આપણે વિદ્યાર્થીઓના ભવિષ્યને સાથે ચેડા કરતા લોકોને સજા દેવડાવવામાં બિલકુલ નિષ્ફળ રહ્યા છે. અત્યારે પણ તમે જુઓ એને કેવી કલમો લગાડેલી છે. મારા ખ્યાલથી તો અત્યાર સુધીમાં એને એવી કલમો લગાવી છે કે કદાચ પાંચ દસ લાખ રૂપિયાના દંડ થશે અને બે પાંચ વર્ષની સજા થશે. પેપર લીક કરવા માટે, પેપર લીકના વિરોધમાં કોઈ એવો સખત કાયદો લાવી અને એવો દાખલો બેસાડે એવી કાર્યવાહી કરીને એવી એક સખત સજા શા માટે હજી સુધી આપણે કરવામાં નિષ્ફળ રહ્યા છીએ? કારણ કે ક્યાંક ને ક્યાંક આની અંદર બહુ મોટા માથા સંડોવાયેલા હોય છે અને ત્યારે મોટી માછલીઓ આની અંદર સંડોવાયેલી હોય ને ત્યારે સાહેબ નાની નાની માછલીઓને સજા થઈ જતી હોય છે અને મોટા મોટા જે મગરમચ્છો જે છે, મોટી મોટી વેલ માછલીઓ છે, શાર્ક માછલીઓ છે, એ છાની માની છટકી જતી હોય છે. પૈસાની લાલચમાં અમુક પોતાના સ્વાર્થ સિદ્ધ કરવા માટે હજારો લાખો વિદ્યાર્થીઓના ભવિષ્યને એક ચપટી એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર સીધે સીધો બજારમાં વેચી નાખે છે. અને એ મધ્યમ વર્ગનો વાલી એ પોતાના વિદ્યાર્થીઓને પાછળ પોતાના બાળકોને એક તબીબ બનાવવા માટે, એક ડોક્ટર બનાવવા માટે પેટે પાટા બાંધીને આટલી આટલી મહેનત કરીને નિરાશામાં આજે એને મને એવું થાય છે કે કેટલા વાલીઓને કેટલું દુઃખ થતું હશે. હવે તમે સમજો, વિચાર કરો કે કદાચ આ તો હવે એવું કહે છે કે દસ વિદ્યાર્થીઓ સાથે સોદો કર્યો હતો, પણ એ કઈ રીતે નક્કી થઈ શકશે કે આ આટલું મોટું વ્યાપક કૌભાંડ નહોતું, આટલું નાનકડું અમથું કૌભાંડ હતું કે વ્યાપક કૌભાંડ હતું, આ તો કઈ રીતે નક્કી કરવું? એટલે અત્યારે જે વિદ્યાર્થીઓ આટલા ટાઈમથી જે મહેનત, અમુક અમુક વિદ્યાર્થીઓ બારમા ધોરણમાં ડ્રોપ આઉટ લઈ ડ્રોપ લઈ અને ખાસ કરીને આની તૈયારી કરવા માટે આખું આખું વરસ ફાળવતા હોય છે, તો એને એની ઇન્સ્ટિટ્યૂટની ફી તો ખરી, પણ એનો રહેવા ખાવા પીવાનો ખર્ચો, કારણ કે આ બધી તૈયારીઓ તો મોટા ભાગે ટીયર વન સિટીમાં થતી હોય છે. ટીયર ટી ટુ સિટીની અંદરથી મા બાપ પોતાના બાળકોને આવી જગ્યાએ હોસ્ટેલમાં રાખી રાખીને તૈયારીઓ કરાવડાવતા હોય, તો હવે એ લોકોને શું સમજવાનું? શું પરીક્ષા શું વ્યાપક પ્રમાણમાં થયું હશે તો સ્વાભાવિક રીતે પરીક્ષા કેન્સલ કરવી પડે, અને પરીક્ષા કેન્સલ કરવી પડશે તો ફરી વખત જો દાખલા તરીકે પરીક્ષા લેવાની થાય તો આટલા બધા દિવસોથી આ જે બાળકો, વાલીઓ જે સ્ટ્રેસ લઈ રહ્યા છે, જે પોતાનો તાણ લઈ રહ્યા છે, એ લોકોની હાલત શું થશે? અને એટલે આ આ એક બહુ ખૂબ ગંભીરતાથી વિચારવાનો વિષય છે. આની અંદર રાજકારણ કે કોઈ જ વસ્તુને વચ્ચે લાવ્યા વગર આપણે બધાએ સાથે મળીને, મીડિયા હોય, નાગરિકો હોય, વાલીઓ હોય, શિક્ષણ ખાતું હોય, તંત્ર હોય, આપણે એક ખરા દિલથી અને એવી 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 જરાય જગ્યા નહીં રાખી શકીએ કે મોટી માછલીઓ આમાંથી છટકી જાય, નહીતર આ વસ્તુને આપણે ક્યારેય બંધ નહીં કરી શકીએ.
સવાલ એ થતો હોય છે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ પણ Gujarat રાજ્યમાં, પહેલાં પણ મેં જે રીતે કહ્યું સ્પર્ધાત્મક પરીક્ષાઓને લઈને કે ક્યાંક અત્યારે તો નિર્ણય લેવો બહુ જરૂરી હતો, પરંતુ એ ક્યાંક નિર્ણય ના લેવામાં આવે ને ત્યારબાદ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો સામે આવી. ચલો આપણે સ્પર્ધાત્મક પરીક્ષાનું તો ચલો સરકાર દ્વારા અત્યારે ક્યાંક નિર્ણય લેવામાં આવ્યો, બદલી પણ કાઢ્યા, છેલ્લી જે એક્ઝામ લેવામાં આવી અને તેમાં પણ ક્યાંક સારી એવી એક્ઝામ પણ રહી અને અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ. શૈશવભાઈ શું કહેશો?
હવે નીટ માટે તો એવું છે કે બારમા ધોરણમાં બી ગ્રુપ લે ને એટલે બધાના પોતાના છોકરા ડોક્ટર બનાવવા હોય છે. બાળકની ઈચ્છા છે કે નથી, કે મા બાપને મા બાપને રીતસર કેવું છે કે એક જુનૂન જેવું હોય છે કે ભાઈ મારું છોકરું ડોક્ટર થાય, મારું છોકરું ડોક્ટર થાય. એટલે મારા તો ઘરમાં બધા ચારે બાજુ ડોક્ટરો છે, છતાંય મારી ખરેખર ઈચ્છા એવી હતી કે મારી દીકરી ડોક્ટર ના થાય. પણ હવે એ લોકોની જ ઈચ્છા એવી હતી એટલે પછી જે બી ઈશ્વરની મહેરબાની રહી. પણ એટલે આ એક પરિસ્થિતિ બારમા ધોરણની જે પરિસ્થિતિમાંથી હું પસાર થઈ ચૂક્યો છું. આ એક એટલી બધી સ્ટ્રેસફુલ અવસ્થા હોય છે જ્યારે તમારું બાળક આ નીટની તૈયારી કરતું હોય છે, એટલે એના ક્લાસીસમાં લેવા જવા, મૂકવા જવા, એના ટાઈમિંગ સાચવવા, રાતની રાત એ લોકો વાંચતા હોય છે. અને જે એક્ઝામ હોય છે એ દિવસે તો કદાચ એટલે જેટલા પથ્થર હોય ને એટલા આપણે દેવ કરી દઈએ કે ભાઈ ભગવાન આને સરખું કરાવજે, આને સારું રાખજે, આ છે તે છે. એટલે એક મા બાપ માટે એક બારમા ધોરણમાં જયારે સંતાન આવે, દસમું ધોરણ રાધર પાસ કરે એટલે નીટના ક્લાસીસ કે બધું ચાલુ થઈ જતું હોય છે તમારે. એ દસમા ધોરણ પછીનો જે દસ થી બારના બે વર્ષનો ગાળો છે એ ખરેખર બહુ યાતનામય ગાળો છે સામાન્ય માણસો માટે. અને કદાચ જે લોકો સાધન સંપન્ન વર્ગ હશે એમાં પણ એવી ઘણા બધાની ઈચ્છા હોય છે કે મારા સંતાનો ભણે, સારું સાચું ભણે, એવી તો દરેક માતા પિતાની ઈચ્છા હોય જ. પણ હવે અત્યારે સામાજિક સંજોગો એવા છે, આપણી પાસે એટલા બધા ડોક્ટર માટે એટલી સીટ નથી, અને ડોક્ટર બન્યા પછી બી અત્યારે એટલી બધી કે દર દર મહિને કે દર પાંચ વર્ષે પેન્ડેમિક ફાટી નથી નીકળવાનો, એટલે એની પણ છતાંય અત્યારે ડોક્ટરોની તૂટ છે, એટલે ત્યાં જગ્યા છે, there is a room. આપણે ત્યાં ડોક્ટર છે તો હામ દામને ઠામ બધું મળી રહે છે, એટલે દરેકને આ ઈચ્છા થાય એ સ્વાભાવિક છે. એટલે કોમ્પિટિટિવ એક્ઝામમાં આવી રીતે દસ લાખ રૂપિયા ખર્ચી, એટલે હું એવું માનું છું કે આ કદાચ ટૂંકી બુદ્ધિના માતા પિતા હોવા જોઈએ કે જેણે ટૂંકો રસ્તો પસંદ કર્યો છે કે ભાઈ કદાચ સિત્તેર એસી લાખ રૂપિયાની ફી ભરવી એના કરતા દસ લાખ રૂપિયા ખર્ચી અને મારા છોકરાને જો પેલી ગવર્મેન્ટ સીટ ઉપર મળી જતું એડમિશન નીટમાં ચોરીઓ કરાઈને તો હું લઈ લઉં. તો આમાં પછી એટલે ટૂંકા રસ્તે ગયેલા પછી જીવનમાં આગળ કંઈ ઉકાળી શકતા નથી. આ બી હકીકત છે, કેમ કે જીવન એ એક ડિગ્રીથી નથી ચાલતું. અને આપણે ઘણું બધું ઘણા બધા એવા લોકોને ઓળખીએ છીએ કે છેલ્લી બેન્ચ ઉપર બેઠેલા કે આના ક્યાં નીકળેલા હોય છે. એટલે આ એક જે સામાજિક પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે એનો બી ક્યાંક બહુ મોટો વાંક છે. બાકી તો જે સિસ્ટમનો જે વાંક છે એ તો જયરાજભાઈએ કીધું કે ભાઈ ઘણા બધા મુદ્દાની એમણે છણાવટ કરી નાખી. અત્યારે જે પકડાયું છે એના માટે તો ખરેખર અધિકારીઓ અભિનંદનને પાત્ર છે, પણ આ વસ્તુ બિલકુલ ના થાય એટલે ફૂલપ્રૂફ થઈ જાય એના માટે હવે તો કેમેરાની સિસ્ટમ ચારે બાજુ છે, તો હવે અંતરિયાળ વિસ્તારોની અંદર પણ ચારે બાજુ કેમેરા મૂકી દેવા જોઈએ. આજે અમદાવાદ આરટીઓમાં જેમ કેમેરા મૂકી દીધા અને એક કદાચ એકાદ આરટીઓમાં નથી અને બાકી બધા આરટીઓમાં કેમેરા છે, એટલે લાયસન્સ વાળી પેલી સિસ્ટમમાં જે લોચા પડતા હતા બધું થતું હતું એ બધું બંધ થઈ ગયું. હવે જો એ પ્રકારે દરેક કોમ્પિટિટિવ એક્ઝામ મેઇન સર્વરથી લેવાતી હોય અને એની સાથે કનેક્શનમાં કેમેરા પણ મૂકેલા હોય તો આ બધી શક્યતાઓ બહુ ઓછી થઈ જાય છે કે ભાઈ છોકરા એક્ઝામ આપવાની ચાલુ કરે ત્યારે અંદર કોઈ બીજું જોવા જ ના મળવું જોઈએ. એટલે આ પ્રકારનું હવે તંત્ર ગોઠવાવું જોઈએ અને આપણી પાસે હવે બધી જ સિસ્ટમ અવેલેબલ છે. આપણે એવું નથી કે આપણી પાસે લો સ્પીડ ઇન્ટરનેટ છે કે કઈ બીજી એટલે બીજા કોઈ પ્રોબ્લેમ છે, તો ફૂલપ્રૂફ સિસ્ટમ જેને કહેવાય એ સિસ્ટમ આપણે એક આખી ડિઝાઇન કરવી રહી અને એની ઉપર જ આપણે ચાલવું પડે તો જ આ વસ્તુ રોકાય. એ સિવાય આ વસ્તુ રોકાવાની નથી, કેમ કે લોભને ક્યાંય થોભ રહેવાનો જ નથી. અને આપણે ભારતીયો પોતે પણ છીંડા શોધવામાં તો આપણે બહુ પાવરદા છીએ, એટલે કાયદો છે પણ કાયદાની અંદરનું છીંડું શોધવાનું આપણને ગમતું હોય છે. એટલે આ એક માનસિકતા છે ને એમાંથી બહાર આવવું પડશે, સમાજે પણ બહાર આવવું પડશે અને સરકારે પણ એને પકડી અને પ્રોપર સાહેબે જે ફરિયાદ કરી કે ભાઈ કોઈ કલમો એકદમ હળવી તમે સાવ લગાડો, એટલે ભય બિન પ્રીત નહીં ગુસાય, તમે ભય નથી રાખતા તો ભય વિના ક્યાંથી આમાં કઈ થવાનું છે? એટલે પૈસા ખર્ચીને છૂટી જવાનું છે તો પૈસા પાછા એ તો ફરી પાછું એનો જ ફરી કૌભાંડ કરવા માટે બજારમાં આવી જશે કે હવે આટલા ખર્ચવાથી છૂટી જાય છે તો પેલો દસ લાખની બદલે નેક્સ્ટ ટાઈમ વીસ લાખનો ભાવ કરી નાખશે. અલ્ટિમેટલી તો વાલીઓ પાસે જ પૈસા અને વાલીઓ મળી રહેવાના, અક્કલના આંધળા લોકો કઈ ઓછા નથી આ સમાજમાં. એટલે આ એક નેક્સસ છે, આને તોડવું પડે, સમાજમાંથી પણ તોડવું પડે અને સરકાર લેવલે પણ તોડવું પડે. અને એના મોટા મોટો અત્યારે જે જોઈએ એ સજા છે, અને સજા તાત્કાલિક થવી જોઈએ, લોકોને યાદ રહેવી જોઈએ કે હજી આ પંદર દાડા પહેલા પકડાયો હતો ને એને આટલાની સજા પડી, અત્યારે પકડાયો છે ને બે હજાર અઠ્યાવીસમાં સજા આપો તો એનો તો કોઈ મતલબ નહીં રહે.
અને અત્યારના સમયમાં ક્યાંક એ જ એ જ પરિસ્થિતિ સામે આવતી હોય છે ને કે કોઈ વાંધો નહીં આવે એ પ્રમાણેની ક્યાંક અત્યારે લોકો વિચારધારા રાખતા હોય છે. કાર્યવાહી થાય છે, નથી થતી એવું નથી, થાય જ છે, પણ અત્યારે હજુ વધુ પડતી અને જલ્દીથી જે કાર્યવાહી થવી બહુ જરૂરી છે. યુવરાજસિંહ, શું કહેશો, આ ભીનું સંકેલાઈ જશે?
મને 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 સાહેબ એ વાત પર થોડી શંકા છે કે કાર્યવાહી થઈ. જો કાર્યવાહી થતી હોત અને જો સાહેબ કોઈ દાખલારૂપ જો સજાઓ બની હોત ને, તો સાહેબ મને નથી લાગતું કે કોઈ દસ પચાસ લાખ, સમજી લો કે આ ભાઈને દસ લાખ રૂપિયા એમ કહેવાય છે કે લીધા હતા અને કદાચ કેટલા છોકરાઓને ચોરી કરાઈ એનો આંકડો કદાચ આપણને ખ્યાલ નથી, પણ એમ સમજી લો કે અત્યારે મને હમણાં જે આગળ જે ક્લિપ આવી આપણી ચેનલમાં એની અંદર કીધું કે કયા કયા કલમો હેઠળ એની ઉપર કાર્યવાહી થશે એવું કંઈક મેં સાંભળ્યું ન્યૂઝમાં. હું આમ હું હંડ્રેડ પર્સન્ટ શ્યોર નથી, પણ મને એમ થાય છે કે છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે ભારત સરકારે પેપર લીક માટે લોકસભામાં એક કાયદો પસાર કરેલો છે. તો શું એ કલમો આની અંદર ઉમેરવામાં આવી છે કે કેમ, અથવા તો એ કાયદો બોર્ડ પર આવી ગયો છે કે હજી નથી આવ્યો, એ મને એ તપાસનો વિષય. પણ જો એ કાયદા મુજબ એની ઉપર કાર્યવાહી તાત્કાલિક ધોરણે કરવામાં આવે તો નવા લો ની અંદર દસેક વર્ષની સજા અને એક કરોડ રૂપિયાનો, એક થી દસ કરોડ રૂપિયાનો કંઈક દંડ કે એવી કંઈક જોગવાઈ કરવાની હતી એવું મેં સાંભળેલું. તો જો કદાચ એવી કોઈ હેવી દંડની રકમ તાત્કાલિક ધોરણે મૂકી એની ઉપર નાખવામાં આવે અને એવી કોઈ સખત પાંચ દસ વર્ષની સજા એવી પેપર લીકમાં સંડોવાયેલા લોકોને તાત્કાલિક ધોરણે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને કરવામાં આવે ને આવા બે ચાર દાખલા જો સાહેબ બતાવવામાં આવે ને, તો હું તમને કહું કે પેપર લીક સાહેબ આ જે કેસ છે ને પેલા બુટલેગરો કરતા હોય ને એ બધા જે ગુના હોય ને, અભણ લોકો આચરતા ગુનાઓ અને ભણેલા લોકો આચરતા જે ગુનાઓમાં લાખ ગાડાનો ફરક હોય છે. અભણ લોકો જે ગુનાઓ આચરતા હોય ને એટલે કાયદાનું બહુ જ્ઞાન નથી હોતું, પણ ભણેલા લોકો જો કોઈ ગુના આચરતા હોય ને તો સાહેબ એ સોચી સમજી સાજીશ હોય ને બધી ખબર હોય કે આમાં કેવી રીતે છટકી જવાય. તો જો દાખલા તરીકે એવા કાયદાઓ સખત કરવામાં આવે અને એને તાત્કાલિક ધોરણે સજા કરવામાં આવે તો સો ટકા આ વસ્તુને અટકાવી શકાય. એટલે આપણે આપણે તો સાહેબ બે હજાર ને એકવીસ ની બે હજાર ને ચોવીસ ની અંદર બે ત્રણ બાજુ લડવાનું છે. આજે ઓગણીસો ને ચોર્યાસી ની અંદર અમેરિકાની અંદર no kid no kid left behind નામે એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો અને દરેક બાળક દીઠ એક કોમ્પ્યુટર દેશમાં હોવું જોઈએ એવું ત્યાંની સરકારે નક્કી કર્યું. એટલે અમેરિકાની અંદર ઓગણીસો ને ચોર્યાસી થી આજ દિવસ સુધી દરેક એક જેટલા બાળકો સ્કૂલોમાં ભણતા હશે ને એટલા બાળકો દીઠ કમ્પ્યુટરો એ લોકો પાસે વસાવેલા છે. કમ નસીબે બે હજાર ચોવીસમાં આપણી પાસે એ વ્યવસ્થા નથી. તો એવી વ્યવસ્થા કદાચ આજે આપણી ઊભી કરી લીધી હોત તો હું માનું છું ત્યાં સુધી આ એક્ઝામ જે છે ને એ એકદમ ફૂલ પ્રૂફ એક્ઝામ થઈ જાય. કારણ કે અત્યારે એવી ટેકનોલોજી છે કે તમે કેમેરાને પ્રોક્ટરની જેમ યુઝ કરી શકો. સાહેબે કીધું કે ઇન્ટરનેટ કનેક્ટિવિટી જોરદાર છે, અને જો કોઈ ઇન્ટરનેટ કનેક્ટિવિટી કોઈ જોરદાર ના હોય તો તમે સમજો આ વર્ષે ચોવીસ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા નીટની પરીક્ષા આપી અને જો ચોવીસ લાખ વિદ્યાર્થીઓ માટે તો ચોવીસ લાખ કમ્પ્યુટર જ જોશે, એથી વધારે તો જોશે નહીં. તો આવડા મોટા દેશની અંદર સાહેબ ચોવીસ લાખ કમ્પ્યુટર જો આપણી પાસે ના હોય ટીયર વન કે એવા સિટીની અંદર કે જ્યાં આપણને ફાઈવ જી જેટલી ઇન્ટરનેટ કનેક્ટિવિટી મળે, તો ખરેખર તો આપણા માટે વ્યવસ્થાના ભાગરૂપ વ્યવસ્થાની સાઈડથી પણ જોવા જઈએ તો શરમજનક બાબત કહેવાય. જો આપણે એ વ્યવસ્થા ઊભી નથી કરી શક્યા એટલા માટે આજે એવી એવા છીંડાઓ વાળી વ્યવસ્થા આજની તારીખે જીવે છે કે જેની અંદર આવા પેપર કૌભાંડો કરી શકાય. નહીતર એવી કેમ પરીક્ષાઓ આપણે ના કરી શકીએ કે ઓનલાઈન પેલો કેમેરો ચાલુ હોય ને સ્ટુડન્ટ સાહેબ આમ ફરે ને તો એ પ્રોક્ટર એને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ચેક થઈ જાય છે. ચાઇનાની અંદર, અમેરિકાની અંદર બધી જગ્યાએ ટેકનોલોજી અવેલેબલ છે. તો આપણે નથી કરી શકતા કારણ કે આપણી પાસે
જે માળખાકીય સુવિધાઓ આપણે ખરેખર ઊભી કરવી જોઈતી હતી આજ આજ દિવસ સુધીમાં આપણે હજી સુધી નથી કરી શક્યા. અને આ માળખાકીય સુવિધા પછી એવી કઈ રોકેટ સાયન્સ ઊભી કરવા જેવી એવી કોઈ ઇલોન મસ્કની દસ કંપનીઓ નથી ખોલવાની. ચોવીસ લાખ કોમ્પ્યુટર લેવા એટલે સાહેબ હું તો એવું માનું છું કે કદાચ ચોવીસ લાખ કોમ્પ્યુટર રખડતા હશે, ધૂળ ખાતા હશે, એટલા તો હશે પણ ખરા, પણ ધૂળ ખાતા હશે. તો આપણે આપણા માળખાકીય સુવિધાઓ ઊભી કરી અને એનો યોગ્ય ઉપયોગ નથી કરી શક્યા એ વાત. અને બીજી કે જે કાયદાઓ આપણે બનાવીએ છીએ એને એવા કાં તો એવા છંડાઓ અંદર રાખવામાં આવે છે અને કાં તો એ કાયદાનું તાત્કાલિક ધોરણે ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું. જો એ ઇમ્પ્લિમેન્ટેશન થાય અને એવી એવી દાખલારૂપ સજા, તમે જો હમણાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું પેપર લીક થયું સાહેબ, સાહેબ નાના છઠ્ઠા અને આઠમા ધોરણની પરીક્ષાના પેપર લીક થવાના પણ સમાચારો જયારે સાંભળે છે તો હવે મને એમ થાય છે કે હવે કદાચ એલકેજી યુકેજી ના પેપરો બાકી રહ્યા છે લીક થવાના, અને કદાચ આવનારા દિવસોમાં એ પણ જોવા મળશે. તો આપણે નવી શિક્ષણ નીતિ લઈ આવ્યા, આ બધું લઈ આવ્યા, પણ એનો કઈ અસર કેમ નથી?
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે કે એટલે એટલે હવે સવાલ સવાલ અત્યારે જી જી બિલકુલ બિલકુલ. એટલે અત્યારે સવાલ એ થવાનો છે કે હવે આ ભીનું સંકેલાઈ જશે કે પછી કોઈ કાર્યવાહી પણ થશે? શૈશવભાઈ, છેલ્લે શું કહેશો આપ કે એક બાજુ દસ દસ લાખની જે બાબત સામે આવી છે, ક્યાંક અત્યારે કોંગ્રેસ દ્વારા આક્ષેપ પણ છે કે માલે તુજાના સંતાનો જે પોતાના જે બાળકોને ધરાવતો પાસ કરાવવા માટે જે બધું જ કરતા હોય છે અને આ બધા કૌભાંડો કરતા હોય છે, એવો આક્ષેપ પણ છે ક્યાંક. શું લાગે છે આમાં ગેરરીતિ અટકશે? શું ભીનું સંકેલાઈ જશે?
જે રીતે અત્યારે જો કાયદા છે, લેટેસ્ટ કાયદા પ્રમાણે જો તમારે સજા કરવી હોય તો એ કલમો લગાડવી પડે ને તો ભીનું નહીં, બધું બિલકુલ એકદમ સળગતું જ સંકેલાય, એટલે એમાં કંઈ થઈ જ ના શકે, એટલું ટાઈટ કરી શકે. એટલે આમાં શું છે કે જે અધિકારીઓએ પકડ્યા છે, પકડ્યા એની પકડવાની બહાદુરી દર્શાવી છે, એની સાથે સાથે સજા થાય એ બહાદુરી હવે અપેક્ષિત છે. એટલે સજા સુધી લઈ શક લઈ પણ એ જ અધિકારીઓએ જવાના છે. એટલે સજા સુધી જો લઈ જશે તો તો બહુ મજા આવશે, ખરેખર સારી વાત થશે અને સમાજમાં ઉદાહરણ બેસશે. એટલે શું થશે કે ભાઈ મારી કેપેસિટી નથી તો મારે નથી જ કરવું, તો there are more many ways એમ. એટલે એક ડોક્ટર થયા કે ના થયા એનાથી તમે જિંદગી હારી કે જીતી નથી જ જતા. એટલે અમે ડોક્ટર મા બાપના સંતાન છીએ પણ ડોક્ટર નથી. સમાજે અમને બહુ જ મેણા માર્યા છે કે ભાઈ આ તો પેલા કાગડા નીકળ્યા ના છે ને તે છે, ઘણું બધું કીધું હતું. પણ છતાંય અત્યારે અમે અમારી જગ્યાએ છીએ. એટલે હું અત્યારે આ તમારા માધ્યમથી એ માતા પિતાઓને જ કહીશ કે તમારા સંતાન ડોક્ટર થાય કે ના થાય બહુ ચિંતા ના કરશો. ડોક્ટર થઈને પણ એટલું બધું કંઈ કાઢી નથી લેવાનું અને ના થયા તો પણ કંઈ કોઈ પ્રોબ્લેમ નથી. There are અત્યારે આ સમય એવો છે કે તમારી પાસે ઓપોર્ચ્યુનિટીઝ પુષ્કળ છે, વિપુલ તકો છે અત્યારે, અને એનો લાભ ઉઠાવવાનો છે. ખાલી બીજું કશું કરવાનું નથી. અત્યારે સૌથી મોટી વસ્તુ છે આ જમાનામાં ગૂગલ છે, અને તમારી પાસે દરેક અવેલેબિલિટી છે, સાધન છે.
તો એનો ઉપયોગ કરજો, પણ મહેરબાની કરી અને આવા ઊંધા ચત્તા રસ્તા ના અપનાવશો. અને રહી વાત ભીનું સંકેલાવાની, તો એ શક્યતા બી ખરી કે ભાઈ કંઈક મોટો તોડ થયો, કોઈક મોટું માથું હોય તો પછી ચૂપચાપ પછી શાંતિથી બધું પતાવી દો. પણ હું નથી જોતો, કેમ કે આ કેસની અંદર મને એવું લાગે છે કે કલેક્ટર સાહેબે જયારે જાતે જ પોતે પર્સનલ ઇન્ફોર્મેશન, તમે જે શબ્દ પહેલા ડિબેટ શરૂ થઈ એ પહેલા કીધું પર્સનલ ઇન્ફોર્મેશન મળીને એની ઉપરથી રેડ પડી છે, એટલે આમાં તંત્રની નિયત ઉપર મારે શક કરવાનું કે મને જગ્યા દેખાતી નથી આ મિનિટે. ચોક્કસ મીડિયા ટ્રાયલનો હું વિરોધી રહ્યો છું, પણ અદાલતને અદાલતનું કામ કરવા દઈએ, પણ અદાલત પાસેથી પણ એટલી અપેક્ષા છે કે ફટાફટ ફટાફટ, એટલે જેમ પેલું મજૂરની મજૂરી, પેલો પરસેવો સુકાય પેલા એને મજૂરી મળી જવી જોઈએ ને, એમ કેસની શાહી સુકાય ને પેલા કેસનો ચુકાદો આવી જાય ને તો લોકોને યાદ રહે અને પછી એ સજાને યાદ કરીને બીજો માણસ ગુનો થતો અટકે.
જી યુવરાજસિંહ, ત્રીસ સેકન્ડ.
હા, એ સાહેબે એમને કીધું ને કે તંત્રનો આમાં મને બિલકુલ, પણ મને સાથે સાથે એ પણ શૈશવભાઈ લાગે છે કે અત્યારે આચારસંહિતા અમલ છે એટલે તંત્ર જે છે ને એ સ્વતંત્ર છે, એટલે કદાચ આ કાર્યક્રમ થયો છે, પકડાયું છે, અને કદાચ જો રાજકીય આની ઉપર પીઠબળ હોય તો અને તંત્ર જો આવું આચારસંહિતામાં સ્વતંત્ર ન હોય તો કદાચ અટકી પડી જાય, કારણ કે ભૂતકાળમાં આપણે જોયેલું છે કે બહુ બધી મોટી માછલીઓ બચી ગઈ છે અને નાની માછલીઓ ફસાઈ ગઈ છે.
જોવાનું એ રહ્યું કે હવે આ નીટની પરીક્ષામાં જે ગેરરીતિ યોજાઈ છે હવે તેને લઈને હવે કેવી રીતની કાર્યવાહી આગળ તે હાથ ધરવામાં આવશે. યુવરાજસિંહ અને શૈશવભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ આપશો. નમસ્કાર.